હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તેમ તારીખ ચૌદ નવ બે હજાર પચીસને રવિવારના રોજ મહેસૂલી તલાટીની પરીક્ષાનું આયોજન થયેલું છે અને હવેથી ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ દ્વારા પોતાના જ જિલ્લામાં પરીક્ષા મથક ક્યારેય આપવામાં આવતું નથી. આથી દરેક સ્ટુડન્ટને અન્ય જિલ્લામાં એક્ઝામ દેવા માટે જવું પડતું હોય છે. તો મિત્રો, અજાણ્યો જિલ્લો હોય, રાત્રિ રોકાણ ક્યાં કરવું, શું વ્યવસ્થા હશે વગેરેને અનુલક્ષીને વિદ્યાર્થીઓને બહુ બધી મૂંઝવણ હોય છે. તો આપણી પાસે એવી માહિતી આવેલી છે જેમાં તમે નિઃશુલ્ક અથવા તો ખૂબ ઓછા ખર્ચમાં જે તે જિલ્લામાં રહેવા જમવાની વ્યવસ્થા મેળવી શકો છો. તો મહત્તમ જિલ્લાઓની માહિતી આપણી પાસે આવી ગઈ છે, જે હું તમને જણાવી દઉં છું. જે લોકોનું કેન્દ્ર અમદાવાદ હોય તે લોકો ભાઈઓ અને બહેનો બંને માટે સંત શિરોમણી શ્રી રોહિદાસ સમાજ સેવા સંઘ, ચાંદખેડા, અમદાવાદ સંસ્થામાં જમવા માટે રાત્રિ રોકાણની વ્યવસ્થા કરવામાં આવેલી છે. રાત્રિ રોકાણ કરવા ઈચ્છતા ઉમેદવાર ભાઈઓ બહેનોએ પોતાનું નામ અને નંબર તેર નવ બે હજાર પચીસ સુધીમાં બપોરે બાર કલાક સુધીમાં રજિસ્ટ્રેશન કરાવી દેવાનું રહેશે. એનું કારણ છે મિત્રો, એ લોકોને જમવા વગેરે માટે કેટલી સામગ્રી લાવવી આ તે બધો ખ્યાલ પડે. અને જ્યારે તમે લોકો ત્યાં પહોંચો ત્યારે તેને એક કોલ લેટરની ઝેરોક્ષ અને એક આધાર કાર્ડની ઝેરોક્ષ કોપી સોંપવાની રહેશે અને વાલીના આધાર કાર્ડની કોપી પણ સંસ્થામાં ફરજિયાત જમા કરાવવાની રહેશે. એટલે મિત્રો, તમારી સાથે જે પણ આવવાના હોય એ લોકોને પણ ફ્રીમાં રહેવા જમવાની સુવિધા મળવાની છે. મિત્રો, આખું સરનામું આપણે જોઈએ તો રોહિદાસ ધામ, સંત શિરોમણી શ્રી રોહિદાસ સમાજ સેવા સંઘ, ચાંદખેડા, અમદાવાદ, બસો સત્યાસી ઓબ્લિક અઢાર તેત્રીસ, સુભાષનગર, ગુજરાત હાઉસિંગ બોર્ડ, જૂના પોલીસ સ્ટેશનની પાછળ, આઈઓસી રોડ, ચાંદખેડા, અમદાવાદ. મિત્રો, તમને વધારે મુશ્કેલી હોય તો તમે આપેલા મોબાઈલ નંબર પર કોન્ટેક કરી શકો છો. હું મોબાઈલ નંબર જણાવું છું, નેવું નવ્વાણું નવ્વાણું છ્યાસી અઠ્યાસી. બીજો નંબર છે અઠ્ઠાણું પચીસ બાવન એક ડબલ ઝીરો આઠ. ત્યારબાદનો નંબર મિત્રો પૂરો વંચાતો નથી એટલે હું બોલતી નથી. પછીનો નંબર છે બાણું અઠ્યાવીસ ચોસઠ પંદર તેતાલીસ. ત્યારબાદનો નંબર છે નવ્વાણું ચોવીસ પંદર ચાલીસ એકતાલીસ. તો મિત્રો, જે લોકોને અમદાવાદ અને અમદાવાદ જિલ્લાની આસપાસ પરીક્ષા કેન્દ્ર હોય તે લોકો ચોક્કસથી કોન્ટેક કરી લે.